ગુજરમાં જ છે. તો ભાઈ તમને હે ને અંદરનું લાઇટ ડેકોરેશન બતાવી દઉં Maya travelsમાં. તમે જોઈ શકો છો, સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. તો ભાઈ આ છે ગુર્જર ટ્રાવેલ્સની ઓફિસ અને ભાઈ ઘેવરિયા મોબાઈલના માલિક. તો ભાઈ ગુર્જર ટ્રાવેલ્સના માલિક અને ઘેવરિયા મોબાઈલના માલિક. જય મોગલ, જય દ્વારકાધીશ. મારું નામ છે વિજય અને તમે જોઈ રહ્યા છો Vijju travel vlog. મિત્રો આજે આપણે જવાનું છે સુરત. હા ના, સુરત નથી જવાનું, પણ અડધે સુધી આપણે એક ફ્રેન્ડને જરા કામ છે, તો આપણે એક ગાડી એને સથવારો કરાવવા જવાનું છે. કઈ ગાડીમાં જવાનું છે, ક્યાંથી જવાનું છે એ તમને આગળ કહીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે ભાઈ જો અમારે ટબુભાઈ પણ તૈયાર થઈ ગયા છે. હા ટબુ. અને જો ભાઈ ઘરે છે અત્યારે ભાઈ વાગ્યા છે 6 અને ભાઈ કેવો સરસ મજાનો કંઈક નજારો છે, તમે જોઈ શકો છો આ વાડીનો. તો ભાઈ અહીંથી આપણે જવાનું છે પહેલાં તળાજા. કઈ ગાડીમાં જવાનું શું છે એ બધું તમને, કોની હારે જવાનું છે બધું તમને આગળ વિડીયોમાં કહીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ભાઈ છે ને માયક નથી રહેવા દેતા. જો તમે આ ભાઈને વ્લોગર બનાવવાના છે. કા દેવાંશુ? અમારા દેવાંશુભાઈ અત્યારે તો સરખા રહેતા નથી, ક્યારના માયક તોડવાનો પ્રયત્ન કરે છે. તો હાલો વિડીયોમાં બના રહેજો, મળીએ આગળ. તો આપણે પહોંચી જશે ચાંપામાં અને પડી છે Maya travels. અને આ છે ભાઈ ટીના કાકાની દુકાન છે, અહીંયા Maya travels અહીં બુકિંગ થાય છે. તો આ ગાડીમાં આપણે જવાનું છે તળાજા સુધી. તો મિત્રો આપણે આવી ગયા છીએ Maya travelsની અંદર અને ભાઈ હડતાલ છે, કરે છે લાઇટ શરૂ. કેમ કે ભાઈ તમને હે ને અંદરનું લાઇટ ડેકોરેશન બતાવી દઉં Maya travelsમાં. તમે જોઈ શકો છો, સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. અને ભાઈ 2x1 sleeper coach ગાડી છે, સરસ મજાનું અંદરનું ઇન્ટેરિયર છે, તમે જોઈ શકો છો સેરેનિટી. અને આ ગાડી આપણે ગોપનાથ સુરત ચાલે છે. અને છેલ્લે તમે જોઈ શકો છો ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીનો સરસ મજાનો ફોટો તમે નિહાળી શકો.
દોસ્તો, આપણે ઉતરી ગયા છીએ માયામાંથી અને પહોંચી ગયા તળાજા. અને આ સામે છે ને ભાઈ અમારી ગુર્જર ટ્રાવેલર્સની ઓફિસ છે અને સાથે ઘેવરિયા મોબાઈલ ભાઈ, એની પણ આપણે મનીષભાઈની મુલાકાત લઈ લઈ, ક્યાં દુના કહે છે આવો આવો એમ. તો હવે થઈ ત્યાં હવે ભાઈ આ છે ગુર્જર ટ્રાવેલર્સની ઓફિસ અને ભાઈ ઘેવરિયા મોબાઈલના માલિક. તો ભાઈ ગુર્જર ટ્રાવેલર્સના માલિક અને ઘેવરિયા મોબાઈલના માલિક. ચાલો ભાઈ, પેલા અંદર તમને લઈ જાઓ. તો માલિક પેલા તમારે અંદર હાલવું પડે મારો ભાઈ. આ માલિકને પેલા અંદર લઈ જઈ. તો પેલા જોઈ લો, આ છે ભાઈ ઘેવરિયા મોબાઈલ અને ભાઈ ગુર્જર ટ્રાવેલર્સની ઓફિસ. અમારા માલિક વયા જશે અંદર. તમે જોઈ શકો છો બધી ભાઈ એસેસરી, નવા મોબાઈલ રાખો તમે ભાઈ એમ. તો ભાઈ નવા મોબાઈલ ફૂલ એસેસરી સાથે ભાઈ, હે ને સાથે સાથે તમે બુકિંગ કરો છો હે ને, બધી ટ્રાવેલર્સનું બુકિંગ કરે છે. તમે જોઈ શકો છો ગુર્જર ટ્રાવેલર્સ. અને ભાઈ ગુર્જર ટ્રાવેલર્સ ને મસ્ત મજાનો ફોટો, આ એમ છે એનો લોગો છે મનીષભાઈ. હું મોબાઈલ મનીષ ઘેવરિયાનો લોગો મારેલો છે અહીંયા. ને સરસ મજાની બધી એસેસરીઝ. તો ક્યારેક બુકિંગ માટે પણ અહીંયા વિઝિટ કરજો ગુર્જર ટ્રાવેલર્સ. અને ભાઈ મોબાઈલ માટે તો સેતી ઘેવરિયા મોબાઈલ. અને પેલા તમને એડ્રેસ આપી દઉં ને તો મહુવા તળાજા, મહુવા ચોકડી અને સામે ભાઈ ઇન્ડિયન પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે. અને આ ગેસ્ટ હાઉસ કયું છે? હા, શિવરજની ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ બાજુમાં. આ છે ભાઈ માલિક. શું કહેશો? દુકાન નંબર 1. ના ના, હવે એડ્રેસ આપી દીધું એટલે હવે કઈ વાંધો નહીં ભાઈ. તો ભાઈ તો કવરનો પણ બહુ મોટો સ્ટોક છે અહીંયા. કા મનીષભાઈ? અંદર તો ભાઈ અંદર તમને હવે પેલા ઓફિસ, તો ભાઈ હવે આપણે અંદર ઓફિસની અંદર એન્ટ્રી થઈ. ભાઈ સરસ મજાની ઓફિસ છે મનીષ ઘેવરિયાની, ગુજરાતના માલિકની. 1.5 ટનનું તો અમે એસી લગાડ્યું, ઠંડા ઠંડા પવન ખાવા. ભાઈ બેસી ગયા છીએ આપણે સાગરભાઈની હારે શ્રી અંબે ટ્રાવેલર્સમાં. તમે જોઈ શકો છો ગાડીનું સરસ મજાનું ઇન્ટિરિયર. અને ભાઈ તમને બતાવું છું આ કેબિન રાઈડ, અંદરનું તમે ગેલેરીનું ડેકોરેશન જોઈ શકો છો, સરસ મજાનું છે. 2x1 sleeper coach અમારા અજયભાઈ અને આ છે ભાઈ સાગરભાઈ અત્યારે કરે છે ડ્રાઈવ અને સરસ મજાનું કેબિન રાઈડ છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બુધેલ સિદ્ધિવિનાયક હોટલ. અને ભાઈ અહીંયા લેવાના હતા પેસેન્જર, એટલે જો ભાઈ અહીંયા ઊભા છે અને સામે છે હોટલ. તો અમારા રામભાઈ જશે ચા પાણી લેવા, તો પેસેન્જર અંદર બેસી જાય એટલે પાછા આપણી જર્ની કન્ટિન્યુ કરીએ. તમને કેબિન રાઈડ બતાવશું, તો વિડીયોમાં બના રહેજો, મજા આવશે તમને વિડીયો જોવાની. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો ભાઈ. અને અત્યારે ભાઈ પહોંચી ગયા છે આપણે નારી ચોકડી. અહીંયા પડી છે ભગવતી અને સાઈડમાં તમે જોઈ શકો સુરત જવાનું આજે છે, ટ્રાફિક છે ભાઈ બહુ જોરદાર. અને પણ આપણે ગાડી તો છે ભાઈ ફૂલ, તો આપણે અહીંયા ઊભું નથી રહેવાનું, અહીંથી ડાયરેક્ટ વયું જવાનું છે. અને અત્યારે ભાઈ સાગરભાઈ કરે છે ડ્રાઈવ. તો હવે નારી ચોકડી આપણે આગળ વધીએ.
તો હવે આપણે પહોંચી ગયા છે વટામણ. આ તમે જોઈ શકો છો, સાગરભાઈ અહીંથી જવા દે છે, કેમ કે આપણે વટામણ ઉતરી જઈએ, આપણે સામેની ગાડી આવે છે એમાં વયા જાવ પાછા. તમે જોઈ શકો છો શ્રી અંબે travels. તો હાલો ભાઈ, સામેની સાઈડમાં વયા જઈએ, ગાડી આવે એટલે આપણે વયા જઈએ. તો ભાઈ આ છે ભાઈ વટામણ ટોલ નાકું અને આપણે ભાઈ અહીંયા ઉતરી ગયા છીએ. હવે અહીંથી આપણે જવાનું છે, પાછી સામેની ગાડી આવી જાય ને એટલે એમાં પાછા બેસી ગયા જવું. તો ફરી મળીશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ.